લોર્ડ ડોલર પોપટને બધા ઓળખે છે. રાજકોટમાં મોરારી બાપુની રામકથા માનસ સદભાવના ચાલી રહી છે અને એમાં એમણે વૃદ્ધાશ્રમ અને વૃદ્ધોની સ્થિતિ ઉપર બહુ મનનીય પ્રવચન પણ આપ્યું અને બાપુની કથાથી આ વૃદ્ધાશ્રમને આર્થિક સહાયનો જે ધોધ વહી રહ્યો છે એની સફળતા પણ એમણે ઈચ્છી. આ લોર્ડ ડોલર પોપટ મૂળે તો સૌરાષ્ટ્રના છે અને હાઉસ ઓફ કોમન્સ યુકેના સભ્ય છે 15 વર્ષથી. આ લોર્ડ ડોલર પોપટ જ્યારે લોર્ડ થયા ત્યારે બાપુ ત્યાં હાજર હતા અને એનાથી એ વિશેષ વાત, બાપુના કારણે એમનો જે લોર્ડનો લોગો બને એમાં કઈ વિશેષતા હતી એના વિશે આજે વાત કરવી છે. હું છું કૌશિક મહેતા, કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. લોર્ડ ડોલર પોપટ રાજકોટમાં છે, મૂળે સૌરાષ્ટ્રના વતની અને રોજ કથામાં બાપુના ફ્લાવર્સ તરીકે હાજર રહે છે. લોર્ડ ડોલર પોપટ બાપુને ગુરુ માને છે, કારણ કે દક્ષિણ આફ્રિકામાં ઈદી અમીનની જે મુશ્કેલીઓ ઊભી થઈ અને લોકોએ ભાગવું પડ્યું અને ત્યાંથી લોર્ડ ડોલરભાઈ એ લંડન આવે છે અને એકાઉન્ટિંગનું કામ શીખે છે અને પછી આગળ જતાં જતાં બિઝનેસમેન બને છે. આજે એમનો હોટેલ બિઝનેસ ને ઘણા બધા બિઝનેસ છે. પણ લોર્ડ ડોલર પોપટને હું ઘણીવાર મળ્યો છું અને એમણે કેટલીક જે વાતો કરી છે બાપુ સંદર્ભે એ બહુ મજાની છે. એમણે એમ કહેલું કે આફ્રિકાથી અમે આવ્યા ને જ્યારે ઇંગ્લેન્ડ ત્યારે બહુ ડરેલા હતા, પણ બાપુ અમને મળ્યા પછી અમારો ડર નીકળી ગયો. અમે બહુ ગંભીર હતા પણ બાપુએ અમને હસતા કરી દીધા. આ અમારા જીવનનું બહુ મોટું પરિવર્તન હતું અને બાપુને અમે ગુરુ માનીએ છીએ. અને મજાની વાત એ છે કે જ્યારે લોર્ડ ડોલર પોપટ એવું બિરુદ મળે છે અને હાઉસ ઓફ કોમનના સભ્ય 15 વર્ષથી છે, એ જ્યારે લોર્ડનું બિરુદ મળે છે ત્યારે બાપુ હાઉસ ઓફ કોમન્સમાં હાજર હતા. અને એમાં એક સિસ્ટમ એવી છે કે જે લોર્ડ બને એમને એમનો જે લોગો બનાવવાનો હોય એ લોગો પોતાની રીતે બનાવવાની છૂટ આપે. એટલે લોર્ડ ડોલર પોપટે બાપુ પાસે વાત મૂકી કે લોગોમાં શું હોવું જોઈએ, માર્ગદર્શન માગ્યું. અને તમને આશ્ચર્ય થશે કે બાપુના માર્ગદર્શનથી, સૂચનથી એ લોર્ડ ડોલર પોપટના લોગામાં હનુમાનનો ફોટો છે, ગીરની ગાય છે અને ગીરનો સિંહ પણ છે. આવો સરસ મજાનો લોગો એમણે બાપુના માર્ગદર્શનથી બનાવ્યો. આ બહુ મસ્ત વાત છે અને એમણે સોગંદ પણ ગીતાજી ઉપર હાથ રાખીને લીધા હતા, આ લોર્ડ ડોલર પોપટ. અને વેમ્બલીમાં જ્યારે કથા થઈ.
ત્રણેક વર્ષ પહેલાં. ત્યારે ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને બહુ પૂરની સમસ્યા થઈ હતી ને ઘણું બધું નુકસાન પણ થયું હતું. અને બાપુએ નક્કી કર્યું કે આપણે એમની માટે ફંડ એકઠું કરવું જોઈએ. અને બાપુએ વ્યાસપીઠથી અપીલ કરી. શનિવારે કથા શરૂ થઈ હતી અને લગભગ બુધવારે લગભગ બાપુએ અપીલ કરી કે ભાઈ, આપણે આ ફંડ કરવું જોઈએ. અને જે ફંડ એમાં એકત્ર થયું, લોર્ડ ડોલર પોપટ, રમેશભાઈ સચદેવ જે નિમિત્ત માત્ર એમના યજમાન રહ્યા છે, અને ધડાધડ ધડાધડ જે રીતે ફંડ આવ્યું અને એ ફંડ 5 કરોડ પાઉન્ડ એકત્ર થયા હતા. અને લોર્ડ ડોલરને અમે જ્યારે મળ્યા હતા તો કે હજી જો બાપુએ વધારે સમય આપ્યો હોત તો આ આંકડો 10 કરોડે પહોંચી શકત. અને મેં પ્રયત્ન પણ કરેલો, ત્યારે આપણા વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા ગુજરાતમાં, એમને કહ્યું કે તમે જો આવી શકો તો બાપુના હસ્તે આ ચેક અર્પણ થાય, પણ એ શક્ય ન બન્યું કેટલાક અનિવાર્ય કારણોસર. પણ પછી લોર્ડ ડોલર પોપટ અને રમેશભાઈ સચદેવ ખાસ ગુજરાત આવ્યા, ગાંધીનગર જઈ અને એમના ચેક અર્પણ કર્યો હતો. આવા લોર્ડ ડોલર પોપટ આપણી વચ્ચે અત્યારે રાજકોટમાં એટલા બધા સાદગીથી બધાની વચ્ચે કથા સાંભળવા બેસે છે. એમના નિમિત્ત માત્ર યજમાન પદે ઘણી બધી કથાઓ થઈ છે, વિદેશોમાં પણ થઈ છે. અને એમના સંતાનો લોર્ડ ડોલર પોપટ એમ કહે છે કે અમને તો બાપુએ અમારો સ્વભાવ ને અમને એમનાથી બહુ પરિવર્તન જીવનમાં આવ્યું, પણ મહત્વની વાત એ છે કે લંડન યુકેમાં નવી પેઢીમાં સંસ્કારોની કેટલીક સમસ્યાઓ આવી છે, પણ બાપુના સંગથી અમારામાં તો બદલાવ આવ્યો, પણ અમારા સંતાનો પણ વ્યાસપીઠને સમર્પિત છે. આ બહુ મોટી વાત છે. રમેશભાઈ સચદેવનો પણ આવો જ પરિવાર છે, એના વિશે પણ ક્યારેક વાત કરશું. પણ આ લોર્ડ ડોલર પોપટ જેમણે બહુ સરસ પ્રવચન વૃદ્ધોની સમસ્યા વિશે આપ્યું અને બધા મીડિયાએ એની નોંધ પણ બહુ સારી રીતે લીધી, એ એવા લોર્ડ ડોલર પોપટ આપણી વચ્ચે ઉપસ્થિત છે. બહુ આનંદની વાત છે. આભાર, ફરી મળીશું.